આવેલો છે મિત્રો. આમાં
ના ના, બધાયના એકોતેર જ છે, જોઈ લે છે.
નવા ધાણાનો વકલ મિત્રો એક આમાં વચારે જૂનામાં ઉતરેલો છે, તો નવા ધાણામાં હરાજી ચાલુ થઈ છે. જો નવા ધાણાની હરાજી
દસ ગુણી અને રસિક બાપુ હતું ને એના બે પંદર પંદર ના વકલ કર્યા હતા, એનું ચૌદસો એકોતેર, ત્રણે ત્રણ લાખ એક ભાવમાં. હા, થોડીક મંદી હતી પણ
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. આ નવા ધાણા છે મિત્રો, જૂના ધાણાની વચારે ઉતર્યા હતા મિત્રો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તો મિત્રો હવાવાળો ફૂલ હવાવાળો માલ છે, હવા છે આની અંદર જોરદાર. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે, હવાવાળો. એક જૂના ધાણાની વચારે વકલ ઉતર્યો હતો, નવા ધાણા તેની હરાજી. નવા ધાણા બીજા નોખા ઉતરે છે મિત્રો, તે જૂના ધાણાની હરાજી પછી.
એક રૂપિયો, એક રૂપિયો,
આપણે ખેડૂત મિત્ર છે, દ્વારકાથી આવ્યા હતા, આપણા સબસ્ક્રાઈબર છે. તમારું નામ શું?
દેવાજભાઈ.
દેવાજભાઈ, ગામ?
કાનપર શેરડી.
હમ નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે, આજનો વાર છે શનિવારના રોજ મિત્રો. આજે આ ધાણા બધા બ્લોકમાં ઉતરેલા છે મિત્રો, જૂના ધાણા જ છે મિત્રો. નવા ધાણા મિત્રો છાપરામાં ઉતર્યા છે મિત્રો. તે આ જૂના ધાણાની હરાજી પૈતા બાદ નવા ધાણાની હરાજી પણ લેવામાં આવશે મિત્રો. આજે એકસો પિસ્તાલીસ ગુણી જેવા નવા ધાણા પણ આવેલા છે મિત્રો. તો ભાઈ ટાઈમ રહેશે તો નવા ધાણાનો વીડિયો ચોક્કસ બનાવશે મિત્રો. તો અત્યારે હાલ જૂના ધાણાનો વીડિયો આપણે બનાવી રહ્યા છીએ મિત્રો, અને જૂના ધાણામાં કેવી રહી છે બજાર રૂબરૂ જઈને જાણી મિત્રો. આ મિત્રો ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરી દી. એક વકલ સુપર વકલ વેચાણો છે મિત્રો, પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે કલરવાળી સુપર, પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એકદમ નવા ટાઈપ ધાણી છે મિત્રો, પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે, પંદરસો ને એકત્રીસ. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો આ માલનો, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો આ માલ ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. ધાણા છે કલરમાં ઈગલથી પ્લસ કલર સારો કલર છે, સ્કૂટર કલર કહી શકાય મિત્રો.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જૂના ધાણા છે, આમાં ડંખઈ જોવા મળી રહ્યું છે. તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે. ડંખવાળો માલ છે, તેરસો ને એકાવન. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ. મિત્રો, એક આ નવા ધાણાનો વકલ.